વિસાવદરની પેટા ચૂંટણી તો પૂર્ણ થઈ ચૂકી છે અને અહીં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય બન્યા છે ગોપાલ ઇટાલિયા જેના કારણે વિસાવદર છે એ હર હંમેશ ચર્ચાનો વિષય છે જ્યારથી પેટા ચૂંટણીના નામની ઘોષણા થઈ હતી અહીંથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા ઉમેદવાર રહેશે તેમના નામની ઘોષણા થઈ હતી ત્યારથી લઈને છેક પરિણામ સુધી વિસાવદર બેઠક છે એ કેન્દ્ર બિંદુમાં હતી ત્યારે અવારનવાર વિસાવદર છે એ ચર્ચાનો વિષય બની રહે છે કારણ કે રોજ જે અલગ અલગ પ્રકારના નિવેદનો અહીંથી સામે આવી રહ્યા છે અને હજુ પણ રાજકીય દંગલ અહીં જામેલું હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે ગોપાલ ઇટાલિયા ફૂલ એક્શન મોડમાં વેસાવદરમાં જોવા મળી રહ્યા છે જનતા વચ્ચે તેઓ જઈ રહ્યા છે જનતાને મળી રહ્યા છે ત્યારે આ બધાની વચ્ચે હવે કિરીટ પટેલ પણ લાઇમલાઇટમાં આવ્યા છે પોતાના ફેસબુક પોસ્ટમાં તેમણે એક વિડીયો છે નવ મિનિટનો એ શેર કર્યો છે અને તમામ હિસાબ કિતાબ છે એ આપી દીધો છે અને નામ લીધા વિના જ ગોપાલ ઇટાલિયા પર ખૂબ જ તેમને આકરા પ્રહારો કર્યા છે મહત્વનું છે ગોપાલ ઇટાલિયા અવારનવાર કિરીટ પટેલ પર નિશાન સાધતા હતા જૂનાગઢ સહકારી બેંકને લઈને તેઓ નિશાન સાધતા હતા જેને લઈને હવે તમામ હિસાબ કિતાબ છે રિપોર્ટ કાર્ડ છે એ કિરીટ પટેલે જાણે નામ લીધા વિના જ ગોપાલ ઇટાલિયાને આપી દીધો હોય તેવું લાગી રહ્યું છે અને

ઓગણચાલીસ પોઈન્ટ ઓગણપચાસ કરોડનો નફો કરેલ છે બેંકની કુલ ડિપોઝિટ તેરસો કરોડ રૂપિયા છે બેંકનું ધિરાણ અગિયારસો અઠ્ઠાવન કરોડ રૂપિયા છે અને જુનાગઢ જિલ્લા સહકારી બેંક સડસઠ વર્ષથી ખેડૂતોની સેવામાં તત્પર રહેલી બેંક છે આ બેંકે છેલ્લા પાંચ વર્ષમાં સતત અને સતત નફો કરતી આવતી બેંક છે કેન્દ્ર સરકારના ફેબ્રુઆરી બે હજાર પચીસના બજેટમાં થયેલ જાહેરાત મુજબ ખેડૂતોને કેસીસી ધિરાણ ઉપર મળતી વ્યાજ સહાય પાત્ર રકમ રૂપિયા ત્રણ લાખથી વધારીને પાંચ લાખ કરવાની થયેલ જાહેરાત અનુસંધાને જૂનાગઢ જિલ્લા સહકારી બેંક લિમિટેડના બોર્ડ ઓફ ડિરેક્ટરની એકવીસ ત્રણ બે હજાર પચીસ એટલે કે એકવીસ માર્ચે મળેલ બેઠકમાં ઓગણીસ સભ્યોના ડિરેક્ટરો હાજર રહે અને ચર્ચા વિચારણાના અંતે વિસ્તારના બેંક સાથે મંડળી મારફત જોડાયેલ તેમજ સીધું મેળવતા ખેડૂતોને આ બજેટમાં થયેલ જાહેરાત મુજબનો લાભ મળી રહે તે માટે રૂપિયા પાંચ લાખનું ધિરાણ ખેડૂતોના હિતને ધ્યાને લઈ આપવાનું નક્કી કરેલ મિત્રો આ જાહેરાત એકવીસ માર્ચ બે હજાર પચીસે જુનાગઢ જિલ્લા સહકારી બેંકના તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર શ્રીઓ જે હાજર હતા તેમના સર્વાનુમતે નિર્ણય કરેલ છે આવો જ નિર્ણય જુનાગઢ જિલ્લા સહકારી બેંક તેમજ અન્ય નેશનલાઇઝ બેંક તેમજ અન્ય જિલ્લાની સહકારી બેંકો પણ ખેડૂતોને મહત્તમ લાભ મળી રહે તે માટે અન્ય બેંકો કે જે ગુજરાતમાં અન્ય કોપરેટિવ બેન્કો છે તેમને પણ આ જ રીતે જાહેરાત અને પરિપત્ર કરેલ હતો ત્યારે મિત્રો આ જ્યારે જાહેરાત થઈ ત્યારે કોઈ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી નથી વિસાવદર વિધાનસભામાં કોઈ પેટા ચૂંટણીનું આયોજન નહોતું પરંતુ અમે તો માત્ર ને માત્ર ખેડૂતોના હિતમાં ધ્યાને લઈ અને અમારા બોર્ડે આ નિર્ણય લીધેલ છે પરંતુ નાબાર્ડના એક ઓગસ્ટ એક સાત બે હજાર પચીસના પરિપત્ર મુજબ સહાય રકમમાં એકવીસ બોર્ડ ઓફ એ હાજર રહી ઊંડાણપૂર્વક ચર્ચા વિચારણા કરી ખેડૂતોના હિતમાં નિર્ણય લીધેલ છે કે જે ખેડૂત સભાસદોએ રૂપિયા ત્રણ લાખની ઉપરનું ધિરાણ મેળવેલ છે તે ત્રણ લાખ ઉપરના રૂપિયા બે લાખ વ્યાજને પાત્ર બને છે તે માટે બેંકે ધિરાણ ઉપરના સમયથી એકત્રીસ આઠ બે હજાર પચીસ સુધીનો જે વ્યાજનો ખર્ચ થાય તે જુનાગઢ જિલ્લા સહકારી બેંક આ પોતાના ખર્ચે વ્યાજની સહાય ખેડૂતોને ચૂકવી આપશે આવો ઐતિહાસિક નિર્ણય જુનાગઢ જિલ્લા સહકારી બેંકે જ માત્ર અને માત્ર લીધેલ છે જે ખેડૂતોના હિતમાં અત્યાર સુધીમાં ન લેવાયેલ નિર્ણય છે આ દરમિયાન ખેડૂતોએ રૂપિયા બે લાખની વ્યવસ્થા કરવાની અથવા ભરવાની કોઈ વાત થયેલ નથી પરંતુ જો ખેડૂતોને વ્યાજ સહાયની રકમ જે મળવા પાત્ર છે તે માત્ર રૂપિયા ત્રણ લાખ ઉપર જ રહેશે ઉપરના બે લાખનું વ્યાજ એકત્રીસ ઓગસ્ટ પછી બેંકના ધારાધોરણો અને નીતિ નિયમ મુજબ ભરપાઈ કરવાનું રહેશે તેવી જાણ કરેલ છે ઘણા સોશિયલ મીડિયાના તેમજ દૈનિક અખબાર પત્રોના માધ્યમથી ખોડી ખોટી રીતે અમારી બેંક સાથે જોડાયેલ ખેડૂત ભાઈઓને ગેરમાર્ગે દોરવામાં આવેલ છે કે તાત્કાલિક રૂપિયા બે લાખનું ધિરાણ ભરપાઈ કરવાની સૂચના બેંક દ્વારા આપવામાં આવેલ છે આ વાત સદંતર ખોટી અને તદ્દન પાયા વિહોણી છે અત્યારે પણ કોઈ પણ ખેડૂત ખાતેદાર જૂનાગઢ જિલ્લા સહકારી બેંકમાંથી ધિરાણ મેળવવા માંગતા હોય તો તેમને બેંકના ધારા ધોરણો મુજબ બેંકમાંથી ધિરાણ મેળવી શકે છે મિત્રો મને કહેતા દુઃખ થાય છે કે આ બેંકમાં અમુક લોકો ખોટી રીતે રાજનીતિ લાવી અને ખેડૂતોને ગેરમાર્ગે દોરી રહ્યા છે ગુજરાત નહીં સમગ્ર ભારતમાં ઘણી બેંકોએ ત્રણ લાખ થી વધારે પાંચ લાખ રૂપિયા સુધીનું ધિરાણ આપ્યું પણ છે અમારી બેંકે પણ આપ્યું છે અમે તો ખેડૂતોના હિતમાં એક ઐતિહાસિક નિર્ણય લીધો છે કે જે ખેડૂત ભાઈએ ત્રણ લાખ થી વધારે અને પાંચ લાખ સુધીનું ધિરાણ લીધું હોય તો તેનું એકત્રીસ ઓગસ્ટ સુધીનું વ્યાજ પણ જુનાગઢ જિલ્લા સહકારી બેંક આપશે અને ત્યારબાદ કોઈને પૈસાની જરૂરિયાત હોય તો તે ધિરાણ પોતાનું ચાલુ જ રાખી શકશે કે એનિમલ હસ્બન્ડરી સ્કીમ હોય કે અન્ય કોઈ સ્કીમમાં આ ધિરાણ પણ લઈ શકે છે અને જ્યારે નાબાર્ડ દ્વારા પરિપત્ર આપવામાં આવ્યો છે એક સાત બે હજાર પચીસ નો કે ત્રણ લાખ રૂપિયા સુધીનું જ ઇન્ટરેસ્ટ સબવેશન મળશે એટલા માટે એ પરિપત્રનું પાલન કરવું પણ અમારી ફરજ બને છે ગુજરાતની ઘણી કોઓપરેટિવ બેંક હોય કે ઘણી નેશનલાઇઝ બેંક હોય એમને ત્રણ લાખથી વધારે પાંચ લાખનું ધિરાણ આપી ચૂક્યા છે અને ઘણા ખેડૂત ભાઈઓ પરંતુ અમે વધારે પાંચ લાખનું ધિરાણ જે ખેડૂત ભાઈઓએ લીધું હોય તો તેનું વ્યાજ ઉપરના બે લાખનું અમે એકત્રીસ ઓગસ્ટ સુધી ભરપાઈ કરવાનો જુનાગઢ જિલ્લા સહકારી બેંકે એકવીસ વીસ તારીખે જે મળેલ બોર્ડ ઓફ મીટિંગમાં લગભગ એકવીસ ડિરેક્ટરોની હાજરીમાં આ સર્વાનુમતે નિર્ણય લીધેલ છે કારણ કે અમારી બેંકનો પ્રોફિટ ગત વર્ષે ખૂબ જ સારો છે અને એમાં જો ખેડૂતોને લાભ થતો હોય અને થોડી રકમ પ્રોફિટમાંથી બેંક બેંક સાથે જોડાયેલ ખેડૂતોના હિતમાં વપરાય એ માટેનો એક ઐતિહાસિક નિર્ણય જૂનાગઢ જિલ્લા સહકારી બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મળેલ બેઠકમાં લેવાયેલ છે આ બેંક સતત નફો કરતી બેંક છે આ બેંકે 2021 માં 28 કરોડ 2022 માં 32 કરોડ 2023 માં 43 કરોડ 2024 માં 35 કરોડ એમ ચાલુ વર્ષે 39.44 કરોડ નો નફો કરેલ છે મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે આ જિલ્લા સહકારી બેંક હોય કે અન્ય કોઈ પણ સહકારી સંસ્થા હોય તેને રાજકીય અખાડો ન બનાવતા દરેક લોકોએ સાચી વાત છે

એ ધિરાણ ઉપર અમે સમય આપેલ છે કે 31 ઓગસ્ટ સુધી એનું વ્યાજ છે ઉપરના 2 લાખ નું એ જૂનાગઢ જિલ્લા સહકારી બેંક ભોગવશે કોઈ એ ભરવા માટેનું નું કોઈ એ સૂચના આપેલ નથી જે ખેડૂત ભાઈઓ એ ભરવું હોય ધિરાણ એ પોતે સ્વૈચ્છાએ ભરી શકે છે નહીંતર એમને જરૂર હોય ધિરાણ ની તો એ ચાલુ રાખી અને એના 31 ઓગસ્ટ પછીનું ઉપરના 2 લાખનું વ્યાજ છે એ નીતિ નિયમ મુજબ બેંકના નીતિ નિયમ મુજબ કે જે નિયમ ગુજરાતની તમામ કોઓપરેટિવ બેંકને લાગુ પડે છે એ નિયમ મુજબ ભરપાઈ કરવા માટેની અમે સૂચના અને સંદેશો આપેલ છે હું જૂનાગઢ જિલ્લા સહકારી બેંક સાથે જોડાયેલ તમામ મંડળીના પ્રમુખ મંત્રી શ્રી સભાસદ શ્રીઓને અસ્વસ્થ કરવા માંગુ છું કે આ વાતને સમજાવી અને કોઈ ગેરમાર્ગે દોરાઈ નહીં એ માટેની સ્પષ્ટતા કરવા માટે હું આપ સૌને આ સંદેશો આપું છું આપણે સૌ ખેડૂત પુત્રો છીએ ખેડૂત સાથે જોડાયેલા લોકો છીએ આપણું દરેકનું હિત છે એ ખેડૂતનું ભલું થાય એના માટેનો એક એક નિર્ણય કરવા માટે જૂનાગઢ જિલ્લા સહકારી બેંક અને એના બોર્ડ ઓફ શ્રીઓ તત્પર છે આ વાત જણાવવા માટે આજે હું જુનાગઢ જિલ્લા સહકારી બેંકની ધિરાણ નીતિ અંગેની સ્પષ્ટતા કરવા માટે આજે મેં આ સંદેશો આપ સૌ સુધી પહોંચે એ માટેના મેં પ્રયત્નો કર્યા છે ચાલો આપણે સૌ આગળ વધી આપણી ખેડૂતોની સંસ્થા આપણી બેંક આપણી સુરક્ષાની બેંક એના માટે સૌ તત્પર રહીએ એ જ આશા અને અપીલ સાથે અમારી વાતને વિરામ આપું છું જય જવાન જય કિસાન જય સહકાર તો રિપોર્ટમાં બસ આટલું જ ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે નમસ્કાર